તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ખાતે આવેલ સી.પી.એમ ખાતે મોટી દુર્ઘટના ટળી. જે.કે પેપર મિલના હેડ કર્મચારીઓની મનમાનીમાં આ મજૂરો પર ઘટના જો થઈ જાત તો જવાબદાર કોણ? જે.કે પેપર મિલમાં આ નાની મોટી ઘટના તો થયા જ કરે છે, પણ આ વાત તો અંદર અંદર દબાઈ જાય છે. અગાઉ મિલમાં કામ કરતા મજૂરોએ એ જણાવ્યું હતું કે જૂની મશીનરીનો સામાન બદલી આપો. તાપી જિલ્લાના છેવાડાના વિસ્તારમાં આવેલી સીપીએમમાં મોટી દુર્ઘટના સર્જતા ટળી હતી. બનાવની વિગત આ પ્રમાણે છે. મિલમાં રોજ મુજબ કામ ચાલી રહ્યું હતું ત્યારે બપોરના 4 વાગ્યાના અરસામાં રિવેન્ડર બીએમ 4માં લગાવેલ રોલ અચાનક પટકાયો હતો, પરંતુ વર્કરની ચતુરાઈથી જીવ બચી ગયો હતો. મિલમાં કામ કરતા વર્કરોએ વારંવાર રજૂઆતો કરી છે કે મિલનો મશીનરીનો સામાન બદલી આપો, પરંતુ મિલના હેડ કર્મચારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા હતા. સીપીએમના મજૂર લોકોએ આગળ જાણ કરી હતી કે જૂની વસ્તુઓ બદલી દો, પણ બદલી નહીં. તેના કારણે પેપરમાં ભરેલ રોલ અચાનક તૂટી પડતા તે સમયે ત્યાં કોઈ હાજર ન હતા, તેનાથી લોકોના જીવ બચ્યા.